ભાજપે એવો મોટો ખેલ પાડી દીધો છે કે ઘણા બધા વોર્ડની અંદર તો ભાજપના ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ ગયા છે. નમસ્કાર. ગુજરાતમાં સોળ ફેબ્રુઆરીએ છાસઠ નગરપાલિકા, એક જૂનાગઢની મહાનગરપાલિકા અને ત્રણ પંચાયતની ચૂંટણીમાં મતદાન થવાનું છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ગઈકાલે હતી, પરંતુ ભાજપે એવો મોટો ખેલ પાડી દીધો છે કે ઘણા બધા વોર્ડની અંદર તો ભાજપના ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ ગયા છે, કારણ કે કોંગ્રેસના ઉમેદવારોએ ક્યાં તો લાલચમાં આવીને, ક્યાં તો દબાણમાં આવીને ફોર્મ પાછા ખેંચી લીધા છે. એટલે ઘણી બધી સીટો છે એ તો ભાજપ ચૂંટણી વગર એમ જ જીતી ગયું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. તમને ખ્યાલ હશે કે લોકસભા બે હજાર ચોવીસની અંદર જ્યારે સુરતની અંદર લોકસભાની ચૂંટણી હતી ત્યારે સુરત બેઠક ઉપરથી મુકેશ દલાલ ઊભેલા અને કોંગ્રેસના જે ઉમેદવાર હતા નિલેશ કરીને એ ઊભેલા હતા, પરંતુ એમનું ફોર્મ છેલ્લી ઘડીએ અચાનક રદ થઈ ગયું અને એ પછી બાકીના જે નાના નાના પક્ષોના ઉમેદવારો હતા કે અપક્ષ ઉમેદવારો હતા એ બધાના ફોર્મ પાછા ખેંચી લેવાયા હતા અને આખરે મુકેશ દલાલને બિનહરીફ જાહેર કરી દેવામાં આવ્યા. હવે અત્યારે ગુજરાતની અંદર જ્યારે છાસઠ નગરપાલિકા, એક જૂનાગઢ નગરપાલિકા અને ત્રણ પંચાયતની ચૂંટણી છે, એ પહેલાં ઘણા બધા વિસ્તારોની અંદર કોંગ્રેસના ઉમેદવારો ફોર્મ પાછા ખેંચી લીધા છે અને ભાજપના ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ ગયા છે. જૂનાગઢ, વડનગર, કોડીનાર, હાલોલ, ધરમપુર આ ઘણી બધી જગ્યાએ ભાજપના ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ ગયા, કારણ કે ભાજપે આવી નગરપાલિકાની નાની ચૂંટણી છે એમ છતાં સામ, દામ, દંડ, ભેદ બધાની જ રીત અપનાવી છે. અને દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે ભાજપે સ્થાનિક સ્થાનિક ધારાસભ્યો અને સાંસદોને આ આખા બધા ઓપરેશનો પાર પાડવાની અંદર કામે લગાડી દીધા છે અને આ જે ભાજપનું આ ઓપરેશન છે એ અત્યારે તો સફળ થતું દેખાઈ રહ્યું છે, કારણ કે મોટાભાગની સીટો તો અત્યારે બિનહરીફ જાહેર થઈ ગઈ છે. જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી છે એમાં આઠ બેઠકો પર ભાજપ એમને એમ જીતી ગયું છે, કારણ કે ફોર્મ ખેંચવાના દિવસે વોર્ડ નંબર ત્રણના અને ચારના કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચી લીધા અને વોર્ડ નંબર ત્રણની અંદર તો એવું બન્યું કે ફરીથી આખી જે પેનલ છે એ બિનહરીફ જાહેર થઈ ગઈ. હવે સ્વાભાવિક છે કે તમારે કારણ આપવું પડે, તો કોંગ્રેસના ઉમેદવારો એવા કારણ આપે કે સમાજનો ઉમેદવાર હતો એટલે ખેંચી લીધું, કોઈ કંઈક બીજા કારણ આપે, પરંતુ બધાને ખબર છે કે આની પાછળનું કારણ એક જ છે, દાબ દબાણ, લાલચ અને પૈસો. આ જે જૂનાગઢની અંદર આખું જે ઓપરેશન પાર પાડવામાં આવ્યું એ ભાજપના ધારાસભ્ય સંજય કોટડિયા અને પ્રભારી કમલેશ વીર મીરાણીએ પાર પાડ્યું હોવાનું કહેવાય છે. વડનગરની અંદર બ્યાસીમાંથી ઓગણત્રીસ ફોર્મ રદ થઈ ગયા અને સાત વોર્ડમાંથી ત્રણની અંદર ભાજપના ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ ગયા. ભચાઉની અંદર બાવીસમાંથી એકવીસ ફોર્મ રદ થઈ ગયા, ગઢડામાં બે ઉમેદવારો ખસી ગયા. બાટવાની અંદર ભાજપના દસ ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ ગયા અને તમને જાણીને નવાઈ લાગશે કે ધરમપુરની અંદર કોંગ્રેસના પાંચ ઉમેદવારો ગાયબ થઈ ગયા છે અને પરિવારે પોલીસની મદદ માંગી છે અને વોર્ડ નંબર ત્રણની અંદર એક ઉમેદવારે ફોર્મ પાછું ખેંચી લીધું છે. હવે કોંગ્રેસ દર વખતની જેમ આરોપ લગાવી દીધો છે કે ચૂંટણીના અધિકારીઓ ભાજપના એજન્ટ બની ગયા છે, પરંતુ ખરી વાત એ છે કે ગુજરાતની અંદર કોંગ્રેસ એટલું પાવરફુલ છે જ નહીં કે ભાજપના સામ દામ દંડ ભેદની સામે ટકી શકે. કોંગ્રેસવાળા દર વખતે એવું કહી દે કે ભાજપે આમ કર્યું, ભાજપે તેમ કર્યું, પરંતુ એમની પાસે એવા સ્ટ્રોંગ અને વિશ્વાસપાત્ર ઉમેદવારો જ નથી કે ગમે તે થાય પણ ફોર્મ પાછું નહીં ખેંચે. પણ એમના ઉમેદવારો પણ એવા જ હોય છે, એટલે ભાજપને બેઠો લાડવો મળી જાય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.